નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. આજના જીરાના ભાવ વિશે વાત કરીએ તો થરાદ 5150થી 6376, ગોંડલ 4701થી 7376, ઊંઝા 5400થી 7411, રાધનપુર 5000થી 7501, માંડલ 5301થી 6250, વારાહી 4500થી 6601, હારીજ 5800થી 6600, જસદણ 4500થી 6600, નેનાવા 4700થી 6000, ખંભાળિયા 5100થી 6200, ભાંભર 4500થી 6000, હળવદ 5800થી 6275, પોરબંદર 4900થી 4900, જેતપુર 5050થી 6600, સાવરકુંડલા 4000થી 6001, જુનાગઢ 4500થી 6151, વાંકાનેર 5550થી 6221, સમી 6000થી 6000, રાજકોટ 5600થી 6800, મોરબી 4640થી 6120, બોટાદ 2475થી 6400, રાપર 5100થી 5100, ધાંગધ્રા 5190થી 5700. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.